Banaskantha જિલ્લાના વાવ ખાતે માર્કેટયાર્ડમાં નવા જીરાની આવક શરૂ થતાં જીરાના શ્રી ગણેશ કરાતા બોણીના એક મણના રૂપિયા 10,011 રૂપિયા જેટલો ભાવ મળતા ખેડૂતોમાં આનંદનું મોજું ફરી વળ્યું હતું. ચાલુ વર્ષે જીરાનું વાવેતર વધ્યું હોવાથી અને ઉત્પાદન પણ વધવાની શક્યતાઓ વચ્ચે જીરુના ઐતિહાસિક ભાવ મળતા ખેડૂતો અને વેપારીઓએ ખુશી વ્યક્ત કરી હતી. આજે જીરાની બોલી ગાયત્રી ટ્રેડિંગમાં એક મણના રૂપિયા 10,011 રૂપિયાના ભાવે રાજ એન્ટરપ્રાઇઝે ખરીદી કરી આનંદ વ્યક્ત કર્યો હતો.
500.
8,500 રૂપિયા, 8,500, 8,999 રૂપિયા, 8,999, 9100 રૂપિયા, 9100, 9100,
9100. 9,999.
9,999, 9,999.
પૂરા 10,000.
એક મારો 10,001 રૂપિયો, 10,001, 10,001, 10,000 ને 10,011 રૂપિયામાં રાજ એન્ટરપ્રાઇઝ.
હાલો હાલો હાલો. બોલો દ્વારકાધીશ.